વિડીયોમાં તમે જે પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તે બધી વાતો વિડીયોમાં આગળ જણાવી દઈશ તમને. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. વાત કરીએ પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. એન્જિન બનાવેલું છે ભાઈએ, પાવરટ્રેક ટ્રેક્ટરમાં એન્જિન બનાવેલું છે. સ્માર્ટ બુકમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. નવા પાર્સિંગમાં સ્માર્ટ બુક સાથે ટ્રેક્ટર જોવા મળશે. ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ જોવા મળશે. બુક બુક બધું તમને ઓકે જોવા મળી જશે. સ્માર્ટ બુકમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર આઠનું, જે તમે પાવરટ્રેક જોઈ શકો છો. બે હજાર આઠનું મોડલ તમને જોવા મળી જાય છે. એકદમ સાચવેલી કન્ડિશનમાં છે. ટુ ઓનરમાં ટ્રેક્ટર રહેશે. જે તમને પાવરટ્રેક જોઈ રહ્યા છો વિડીયોની અંદર, બે ઓનરમાં તમને જોવા મળી જશે. બે ઓનર છે ટ્રેક્ટરના, સાચવેલું ટ્રેક્ટર છે બંને ઓનર દ્વારા. પૂરેપૂરી જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. સાવ એટલે સાવ ઓછી કિંમત, પાણીના ભાવે ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. સાવ એટલે સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તો ખેડૂત ભાઈ વિડીયો આખો જોતા રહેજો. ટ્રેક્ટરમાં વાયરિંગ ઓકે જોવા મળી જશે. સીટ, છત્રી, પંખા એકદમ સારા. વિડીયોની અંદર તેની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટુ ઓનરમાં ટ્રેક્ટર રહેશે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત વિડીયોની અંદર તમે જોઈ શકો છો પાવરટ્રેક ટ્રેક્ટર, તેની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ અને સાઠ હજાર. માત્ર ને માત્ર એક લાખ અને સાઠ હજાર કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે ભાઈને. સાવ ઓછી કિંમત રાખેલી છે. ટ્રેક્ટરને વેચાતા ખેડૂત ભાઈઓ વાર નહીં લાગે. ભાઈએ કિંમત ઓછી રાખેલી છે અને ટ્રેક્ટર એકદમ સારું છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં, તો વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. માત્ર એક લાખ અને સાઠ હજારમાં આપી દેવાનું છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને ભીખુભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભીખુભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.